નમો નમઃ. આપણે ધોરણ આઠમાં સામાજિક વિજ્ઞાન વિશે વાત કરીએ છીએ અને તેમાં આપણે પ્રથમ પ્રકરણની શરૂઆત કરી હતી, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. તો અગાઉના વિડીયોમાં આપણે પ્લાસીનું યુદ્ધ અને બક્સરનું યુદ્ધ કઈ રીતે થયું તે જોયું. ક્લાઇવના નેતૃત્વ હેઠળ અંગ્રેજ સેના અને નવાબની સેના વચ્ચે પ્લાસીનું યુદ્ધ થયું, જેમાં અંગ્રેજોની જીત થઈ. અને તેવી જ રીતે બંગાળના નવાબ, અવધના નવાબ અને મુઘલ સમ્રાટે સાથે મળીને અંગ્રેજોની સામે યુદ્ધ કર્યું, જેને બક્સરનું યુદ્ધ કહેવામાં આવે છે, અને આ યુદ્ધમાં પણ અંગ્રેજોની જીત થઈ. તો હવે આ વિડીયોમાં આપણે મૈસૂર વિગ્રહ વિશે વાત કરીશું. દક્ષિણ ભારતમાં વિજયનગર સામ્રાજ્યના અંત પછી મૈસૂર હૈદર અલીના નેતૃત્વમાં સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું. હૈદર અલીએ યુરોપીય પદ્ધતિથી લશ્કરના સૈનિકોને તાલીમ આપી, શસ્ત્રસજ્જ કર્યું. અંગ્રેજો હૈદર અલીની ઝડપી વધતી જતી સત્તા અને શક્તિ અંગે ચિંતિત બન્યા. હૈદર અલીની વાત કરીએ તો હૈદર અલી મૈસૂરના લશ્કરમાં એક સૈનિક તરીકે તેમણે શરૂઆત કરી હતી અને તેમની પાસે ઘણા બધા લશ્કરી કૌશલ્યો હતા. ઘણા જ ઝડપથી તેઓ મૈસૂર રાજ્યના મુખ્યમંત્રી પદે આવ્યા અને તેમણે પોતાના કૌશલ્યથી મૈસૂર રાજ્યને સૌથી શક્તિશાળી બનાવ્યું. તેમણે એક આધુનિક લશ્કર તૈયાર કર્યું અને આ લશ્કરને તેમણે યુરોપીય પદ્ધતિથી તાલીમ પણ આપી. તેમની સત્તા અને શક્તિ ખૂબ જ ઝડપથી વધતી હતી, તેથી અંગ્રેજોને ચિંતા થતી હતી. તેથી મૈસૂર રાજ્યની સાથે ચાર મૈસૂર વિગ્રહ થયા. તેમાં આ યુદ્ધો પૈકી પ્રથમ બે યુદ્ધ હૈદર અલી સાથે અને બાકીના બે યુદ્ધ હૈદર અલીના શક્તિશાળી પુત્ર ટીપુ સુલતાન સાથે થયા હતા. પ્રથમ મૈસૂર યુદ્ધ અનિર્ણિત રહેલ, કોઈ પરિણામ આવ્યું નહીં. બીજા મૈસૂર વિગ્રહ દરમિયાન સત્તરસો બ્યાસીમાં હૈદર અલીનું મૃત્યુ થયું, છતાં યુદ્ધ ચાલુ રહ્યું. છેવટે બંને પક્ષે સંધિ થઈ. ત્રીજા મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન હાર્યો, તેને ભયંકર હાનિ થઈ અને ચોથા મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યો. અંગ્રેજોએ એક શક્તિશાળી શાસકને ખતમ કરીને પોતાના સામ્રાજ્યને દ્રઢ બનાવ્યું. તો અહીં તમે ટીપુ સુલતાનનો ફોટો જોઈ શકો છો. જે ચાર મૈસૂર વિગ્રહ થયા તેમાંથી પ્રથમ મૈસૂર વિગ્રહનું કોઈ પરિણામ નહીં આવ્યું. બીજા મૈસૂર વિગ્રહ વખતે હૈદર અલીનું મૃત્યુ થયું, પરંતુ તેમના પુત્ર ટીપુ સુલતાને આ યુદ્ધને ચાલુ રાખ્યું અને આ યુદ્ધને અંતે બંને પક્ષ વચ્ચે સંધિ થઈ. તેઓએ એકબીજાના જે જીતેલા રાજ્ય હતા તે એકબીજાને પરત સોંપ્યા અને સાથે સાથે લશ્કરો પણ એકબીજાને સોંપ્યા. ત્રીજા યુદ્ધ દરમિયાન ટીપુ સુલતાન હારી ગયો અને ચોથા યુદ્ધ દરમિયાન ટીપુ સુલતાનનું મૃત્યુ થયું. તો તેના મૃત્યુ પછી અંગ્રેજોએ મૈસૂર રાજ્ય અગાઉના વાડિયાર રાજવંશને સોંપ્યું અને તેના પર સહાયકારી સંધિ લાદવામાં આવી. તો આ રીતે અંગ્રેજોએ મૈસૂર રાજ્યનું નિયંત્રણ પોતાના હાથમાં લઈ લીધું. હવે પછીના વિડીયોમાં આપણે મરાઠા યુદ્ધની વાત કરીશું.